અલે આ ખાતર નાખવાનું હન, પાણીનો વારો આજ મારો, પણ આ લાલ ચો જ દેખાતો નહીં. એ એક તો અત્યારમાં ચો જતો રે. હા લાલ, અલે આય આય, હું શું કહું, પાણીનો વારો આપણો હે ને, તે તું ખાતર નાખ્યા, હું મારે થોડુંક ગામમાં કોમ હે ને તે જતા આવું.
અલે બોલો કાકા. હા હા, તે કશો વાંધો નહીં, પણ ચડાવો તો ખરા ખાતર.
આ ઉપડાઈ દો હેન ને, હું ચો ના પાડું હું.
હા ઉપડાવો.
આ તાર ભૂલી ના જતો પા.
તગાર પણ બહાર લાવો એટલે હું કોથરી લઈ તો
સારું સારું, પકડ. બહુ વજન સારું નહીં,
આમ બહાર કાઢો કાકા.
માથે મેલ. હા સરસ, લે ઉભો.
લાવો તગાર.
તું ખાતર નાખ તો સુધી હું આવું હો ને ફટાફટ, હું ડાયરેક્ટ ખેતરમાં જ આવું હું.
એ હા એ હા.
હા.
ઓ મારા કાકા એ મને મોકલ્યો ને ખાતર પૂકવા. તો આ ચોમાસાની વાતનું ખાતર લીધું હોય તો ભાગતું નહીં, ભાગવું પડશે ખાતર પેલું. ભાગી નાખું ને તમને બોલતી તો ખબર નહીં પણ. અરે આ બધું ભગાઈ ગયું ખાતર. હવે ફૂકી દઉં.
મારે તો વગરમાં પાણી ઓછું થઈ ગયું છે. આ છોકરો શું કરે લે અહીં? એ છોકરા શું કરે લે અહીં?
અલા ખાતર ફૂકું
ચો ખાતર ફૂકો?
આ ઝારમાં.
એટલે ભલા માણસ ચો ઝાડમાં ભઠ્યો ખાતર ફૂકો ખાતર ફૂકો.
અરે ભઠ્યો હોય કે ના હોય પણ મારા કાકાએ કીધું એટલે કે છોકરા ખાતર ફૂકી દે, તે આ ભાગ્યું મેં પછી ફૂકવું હોય.
હે એવું હે? હવે આ સોટ આ એક એક સોડો સોડો ઉગ્યો શું આમાં ભલી વાર હે ભલો માણસ કરે.
ભલી વાર નહીં પણ ભલો માણસ મારે પાણી મેલવું હોય તે ખાતર નાખી દે કે
તું એવો તારો કાકો એવો. એ ચારે પાણી વારવાનું?
અત્યારે જ તે વારવાનું.
એટલે એ અત્યારે ચો વારવાનું? કોને કહ્યું તને?
મને તો મારા કાકાએ કહ્યું ભલો માણસ આ જાણોજીને બોરનું પાણી
આ કોના બોરનું પાણી હે? એટલે એ જાણોજીન બોરનું તો અત્યારનો વારો મારો હે ભલો માણસ. કોને કહ્યું તને?
મારા કાકે કહ્યું મને.
લે તાર કાકો તો કે વાત કરે તે પાણી માં વારો મારો હે.
એટલે ભલો માણસ અમારો વારો હોય યાર.
એટલે તું નાના મોડે બોલે ને તને કશી ખબર નહીં પડતી. હું એમ કહું વારો આજ મારો હોય ચમલો ટીનુજીન વારો આવ્યો.
એટલે ભલો માણસ મારા કાકે મને કહ્યું ને તો મને કે છોકરા ખાતર લઈને જાય ને પાણી વાળી.
અલ્યા પણ મારા પેન ડોગર ભરી જાય તને તને ફોન પડે. હા ફોન પડે નાના મોડે બોલ બોલ કરે રડ્યાવાની પાછી હે ને.
મારા કાકા કહ્યું
એટલે તાર કાકાને તે હુંરી પડી જાય તા તાર કાકાને કે ધ્યાન કેવું હોય ને જાઉં હું હમણાં ઊંધો તો ભલે એમ ટીનુજી પાણી વાળા વાત કરે તું.
મારા કાકા કહ્યું નહીં.
મારે પાણી વારવાનું લ્યો આવી ગયા પાછા ખાતરનું કોથળું લઈને.
અલે શું થયું લાલ? લાલ શું થયું? શું થયું?
મને પેલા વિનુજીએ માર્યો, પેલો ઢોલ પગાય માર્યો, નહીં રાખ્યું ખાતર, ખાતર નાખતો તો નહીં, આ કપુ પાણી મારે વારવાનું એવું કહેતા હતા.
ખાતર નાખી દીધું એમને? એ વિનુજીએ તને માર્યો?
વિનુજી એમ ભમાયો મને.
ઓ તારી વિનુજી ચમ તને માર્યો?
મને કે પાણી આ હું કહું અમારે પાણી અત્યારે વારવાનું, હતા કે પાણી તમારો નહીં મારો વારો એવું કહેતા હતા.
એવું હોય એમ?
તા કે ચિયા બોરનું લેવાનું? તમે કહો જાણોજીના બોરનું પાણી લેવાનું.
તારી વિનુજી આજે તો તું જયો લાગે, મને લાગે એવું ફાઇનલ. આજે તો આજે છોડું નહીં, તું અહીં બેસજે.
મને તો એવો ભમાયો, એવો ભમાયો, એવો ભમાયો,
આજે મારે પાઘડી છૂટી જઈ. તને ભમાયો એમ?
ચાર લાફા મારી દીધા મને.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તું ખાલી જો બર તું ખાતર નાખી દે, પાણી આપણે વારવાનું, બરાબર?
કાકા તમને મારવાનું કહેતો હતો એ દોઢ પગું, તમને મારવાનું મને કે જે આવે આને પાડી જ દેવા એવું કહેતો.
મને મારવાનું કેતો? ઓ તારી દોઢ પગું, આજે તો તું જયું સમજ, આજે ના છોડું. એક જ લાકડી એનો ભય ના પાડ દો ને તો તું મને કે હેડ. તારી દોઢ આમ જયું હો ને, હેડ હેડ, આજ મને કરો ચાલ્યો નહીં રે તો લે હેડ.
આમ થયું હોય છે કાકા. વિનુજી મને ગોઠતો જ નતો, મને તો એવો માર્યો એવો માર્યો, પણ મને મને ગોઠતો જ નતો.
તે માર ખાધો પણ હલાય નહીં એકાદી.
હું છોકરું ને
છોકરું તો એવું થોડું હોય, આને ખબર પડે.
અને કેટલા મોટા.
આજે મારો કાર કંટ્રોલ નહીં રહેતો લ્યા, આજે તો જયો એ. હું શું કહું, તું કશું બોલતો નહીં, હું પેલા એને પાડી, બરાબર?
હમ હા તે હું કશું નહીં બોલું કાકા.
હા એમ
લાઈને ટીનોજી શું પાણી વાળો મારો વારો હે ને. લે આ ઢારિયો તો જો ને, ટ્રેક્ટરો વાળા કેવું કર્યું હે. લાઈને પેલો ઢારિયો હરખો કરી દેવા દે મને. ટ્રેક્ટરો વાળા તો જો ને બધું પૂરી કાઢ્યું.
ખબર નહીં આમને કા મગજનો ભમેલો છે એવો.
ખરું કર્યું, મારે તો ડોગર ભરી જાય છે.
હા એ વિનુજી,
યો અલ્યા અલ્યા એ એટલે એ આટલો બધો પાણી કેમ આવો તમે?
હું આમ ચિયો હા ચિયો એટલે પાણી એટલે મારા છોકરાને માર્યો તમ તમે
એટલે મારે તો ભલે માણસ, શું વાત કરો તમે?
એમ શેનો મારાય તા?
એટલે મારી વાત કરો, પાણીનો વારો મારો કે મામાર પાણી વારો છો ને એમ પાણી તમે વારો.
હા તે અમારો વારો હતો,
એટલે તમારે જાણો છો પૂછજો કોનો વારો હતો.
એમને બે ખાતરના બાતલ લઈને મોકલ્યો છે.
એટલે એ તમને તો ખબર નહીં, આજે મારો વારો પાણીનો હોય, તમે વારી વાત કરો તે.
વિનુજી વધારે ના બોલશો હો, નકા હાથ પગ ભાગી જશે આ તમારા.
એટલે હાથ પગ ભાગે ભાગે તમે એમ છો ને પાંચ પગ ભાગો મારા
હવે આમ હેડો હેડો બહાર નીકળો, આપણે વળી કઈ કહેતા નહીં તા.
વાત કરે તે. એટલે તું મારા ખેતરમાં બહાર કાઢવા વાળો કોણ?
આઈ અરે મોને બોલો ને, મોને મોને બોલો ને.
અલ્યા હમણાં એક જ પાવડા મુદે માન તો હમણાં આવરી ફરી જાય તું.
હવે ઝપી જાવ ને, સોના મના બહુ પાવર કરો હોતે.
પાણી છે ને આજે આ બંકો દ્વાર છે.
તમને ખબર નહીં હું મગજનો ભમેલો હું લ્યા.
એટલે મગજ નો ભમેલા તો ઘેર અહીં નહીં. એ શું જો એક જ પાવડો પડશે ને તો બે બાપ દીકરો અહીંયા આગળ ભોઠણે પડી જશો.
જોજો બોઠણે પડી જશો તે.
વાત કરો તે.
પાણી વાળો મારો તમારા છોકરાના ઉપર હાથ ચમ ઉઠ તમે જ્યાં તમે પૂછી જોવું તું ને,
કોને કહ્યું? જ્યાં જો પૂછી જાઓ એકવાર, જ્યાં જો પૂછી જાઓ કોનો વારો હ.
અમારો વારો હતો.
અરે જાઓ જાઓ મારો વારો વારા.
મોને મોને બોલો તમે એક તો આપણે કઈ કહેતા નહીં તા.
એટલે એ તું સમજો ને, સમજો સમજો તો સારું.
અલા વેણુજી હાથ ન્યાચો રાખો યાર તમને.
ઓ બાપા, ટીનોજી, અલ્યા ટીનોજી,
ઓ કાકા બહુ મારે, આવો નહીં મારું,
અરે હું
ટીનોજી,
બહુ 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 મારે કાકા.
મારે મારે આગો જા તું.
ટીનોજી, અલ્યા ટીનોજી,
અલા કાકા બહુ મારે આપણે.
આમને એક તો
અલ્યા ટીનોજી,
આપણે
માનતા નહીં, ખબર નહીં મગજ નું ભમેલો હું ચેવો હું.
ઓ બાપા, એ મારો તો પગ ભાજી નાખ્યો ટીનોજી, એ જો આયા. અરે ભગવાન.
હવે હા ના ફરી કોઈ દાડો નોમ ના લેતા, સાચું કહું હું મારું.
અલ્યા ટીનોજી, ટીનોજી, તમ તાર વારલો પાણી માર નહીં વારવું ભાઈ,
હા તો પહેલે મોન્યા હોય તો
કશો વાંધો નહીં.
લે હે લાલ પાણી વાર.
ઓ બાપા, જાઓ જાઓ, આજ તો મારા છેતરીને માર્યો હો, પણ તમે હું જોઈ લઈશ, તમે કશો વાંધો નહીં. ઓ બાપા, મારા તો ટોકો ભાગી નાખ્યો અમને. અરે ભગવાન,
કાકા આટલું બધું મારાય કઈક થઈ ગયું હોય તો કઈક એટલું બધું ના મારાય કાકા યાર.
શું થઈ જવાનું એમાં? શું કરે એ લોકો એમ કેતું?
અલે આપણો ઉપર પોલીસ બોલીસ કેસ કરે તો
અરે આવા તો આ બંકા ઉપર ચેટલાય કેસ થઈ ગયા, તને ખબર હે?
મને એ નહીં ખબર
અને ત્રણસો હાથ લાગે ને ત્રણસો સાત તો આ બંકો પાછો પડે એવો નહીં.
એવું છે.
તો એટલી એટલી તો મેટરો કરીને બેઠો હું, હવે એમને ખબર પડશે કે ટીનુભા ચેવા હોય એમ.
હાલો
તું આ ખાતર નાખી દે હેડ.
હાલો ખાતર નાખી દઉં કાકા.
ઓવા તું ફરી હું જઉં ઘેર, તું ખાતર નાખીને ફટાફટ આય. હા
આ ટીનુજી મને માર્યો છે ને, પણ વાંધો નહીં, એનો તો બદલો લઈ. પણ આ મને એ દિવસ અમારે બબાલ થઈ તાર તો બરાબર નો ભમાયો, તું ભૂલ્યો નહીં લાગતો. અને આ શું ખબર
લે વિનુજી, લે આવો તમે હેડો હો.
વિનુજી, એ બધું જે છે એ બરોબર છે એમ.
અલા પણ કહો તો ખરા, આ તો આવું હેડો તો લંગાત આગળ.
એટલે શું કર આ બધા તમારો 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 માનો હો બધો બોલો હતી, વાત કરો હતી.
એ બરાબર તમને પડી છે, બરાબર પડી છે એમને,
આઈ ગયા તમનું હ તમનું હ.
એ બરાબર પડી તમને. લંગાતા લંગાતા હેડો તમ તાર, બરાબર પડી.
તું હજુ બહુ બહુ બોલે ને, નકર હમણાં એક જ પાવડા હમણાં હમણાં આવરી ફરી જાય. વાત કરે હતી એટલે તમારો વાનો હ, મને ખબર હ. નગીંડા તું ઓછો નહીં. એ તું હે ને આ દોઢ પગો મને કહે ને, એના કરતા તને કીધો હોત ને તો સારું હતું. આ ટીનોજીએ મને મારે, પણ આનો બદલો તો હું લઈ જરૂર લઈ. હવે હું પેલા જાણોજી જોડે આ બધું હે ને એમને જ કરાયું. એ પેલું નગીંડું અને આ જેન્યું ઓછું નહીં, પાણી આલી આલીને બધું પેલું એ કરી નાખ્યું મારું. આ મારા પગ લંઘાય નહીં હતા નકર.
એ વિનુજી, કે આ શું લેવા આયા? તો બોર ચાલુ કરી નાખે તમારા પાણી.
અલ્યા એ તમે બોલશો નહીં, બહુ બોલશો નહીં.
કેમ, શું થયું?
વાત કરો તે પાણી પેલા ટીનોજીને આલવાનું કર્યું હોય પણ મારું નામ દો તમે.
અલ્યા ભલા માણસ, પાણી તમારામાં જાય છે,
શું મારામાં જાય? તું તો આ ઢારિયો પૂરું પોક્યું નહીં.
પણ હજુ લાઈટ જતી નથી. અત્યારે આવી, અત્યારે ચાલુ કરે, પાણી પાકવા આવ્યું. તમે જાઓ
શું જાવ જાવ, મારા ઢારિયો પૂરો કરવા નહીં દીધો. પેલું મગર મૂડું ને છોકરો બે આ હતા ત્યાં મારા ખેતરે.
ક્યાં આગળ? એમને મેં પાણી આલી નહીં, ચમ ના આવતા હશે? તમારામાં જ કીધું નતું
અલ્યા ભલા મોણા, હું ગયો તો એ ખાતરના બાતર પૂક્યું કે અમારો વારો હો પાણીનો કે.
એમને સો પૂકીને મેં કીધું તમે જાઓ તમ તાર, મેં ચાલુ કરી નાખ્યું.
અલ્યા એમને આઈ મારા જોડે બબાલ કરી, મને તો માર્યો બરાબર નો એમને.
આ એટલે એમ લંગડા લંગડા હેડો.
અલ્યા લાકડી મારી જો પગ ફૂલી ગયો માર તો.
હા, ઓ સારું.
વાત કરો. અને તમે બહુ હવે સોની સીતા ના બનશો, આ બધું તમે તમે જ બધું કરાયું.
એટલે ભલા માણસ, મેં કશું નહીં કર્યું.
અલ્યા જાણું હું બધું. હવે તમે ભલામણ ભલામણ ના કરશો. તમે નગીનજી બે એક જ છો, મને ખબર હ.
એટલે મેં કશું નહીં કર્યું યાર.
વાત કરો હતી જાનોજી, તમે બહુ બોલશો નહીં.
હા
આ તમે નગીનજી બે હે ને, હું પેલી મારી ખેતરની વાડે હતો તો તમે વાતો કરતા હતા, મને બધું મને બધી ખબર હે તમારી.
ના ભલા માણસ, એ કશું નહીં વાત કરી.
અલ્યા ભાઈ મને બધી ખબર, તમે બોલશો નહીં.
મેં એવું કશું નહીં કીધું. નગીનજીને પૂછી જતો તમે.
શું નહીં કીધું? હોભરવું હોય તમારે શું કહ્યું તું તમે? કહો.
હા શું કહ્યું તું
આ તો હોભરો તા.
નગીનજી?
હા
પેલા વિનુજી નહીં, એમના કંટાળી જાય હું યાર.
ને એ વાત તો સાચી છે,
જાર પાણીનો વારો આવે ને તો એમના કટલા થાય. જાર પાણીનો વારો આવે ને
પણ શું કરીશું તાર હવે?
હું તો એવો કંટારે હું ને એમના. હજુ જો પાણી આલવાનું હતું ને આયા જ નહીં.
હવે માણસ એવો આપણે કોણ હ
કોઈ ખોદી લાવવાની હો કાઢીએ
ને એક માણસ જો અત્યારે મગજમાં બેહ્યું મારા માથા ભારે જ છે આપણે ટીનુજી.
એવું. કોણ હ? ટીનુજી એમ
હા એ બહુ માથા ભારે એટલે સટક હાવ. એ વિનુજી તો ના હારશે.
બોલાવી લાવવાની ભાઈ. હમણાં ના હાડો તો જતા રહ્યા, જમીન મેકીને તો જતા રહ્યા અહીં.
હા જતા રહેશે તરત તરત જતા રહેશે એ.
એવું જ કરવું પડશે, નકર
એ તો બ્રો તમને નહીં ખબર, માથા ભારે છે, બહુ ખતરનાક હે.
કહીશું એમને
હવે કહીએ હેડો.
મળીએ તા.
હા અને આમને તો વારે કાઢી છે આમ મારશે ને એક વખત
એક કામ કરો ને, ઉભા રહો, તમે એકલા જ જાઓ, મારે નહીં આવું, બરાબર?
હું કહી દઉં હેડો ને તાર એમનું હું એ રીતે આપે ને એમને એવી ચડાય એવી ચડાય ને તો વાત કરે ને એટલે તૈયારી
તમે કહી દેજો. હા
મારા ઓળશ્યા બે જણા કેવો પ્લાન બનાવે, કશો વાંધો નહીં, પણ એ તો ટાઈમ આવશે તારું એમને કઈ બધું, કશો વાંધો નહીં. વાપર્યું જાણોજી?
વાપર્યું
શું વાપર્યું? કશો વાંધો નહીં, પણ હું જઉં ટીનુજી જોડે.
સારું.
ના કોમના બધું હું નોતીનું કરાવડાવો બે ને અમને વડાડાયા તમે.
વાત કરો છો. આ દોઢ પગું મારું હવે મને લાફો મારી ગયું બે. હવે જેનુજી લે આ બુડો દોઢ પગાય બે લાફો મારે મને બે.
હો નગીનજી આ મારા જોડે આવ્યા હતા,
તો તમે જ કહી દીધું જાઓ.
મારા જોડે માથાકૂટ કરીને જયા.
ના ભાઈ તમે જ કીધું હશે, પણ આપણે બે સિવાય બીજું કીધું કોઈ હતું નહીં તો તમે જોણી ગયા.
ના આપણે બેન વાતો કરતા હતા ને એ વાપરી ગયા.
હા
મને એવું જ લાગે
પણ ચમનું હોભરી ગયા
આપણે આમના ફરીને બેઠા હતા ને પાછળ આવીને વાપરતા હતા, આપણને શું ખબર હોય?
તે શું કીધું એમને?
કશું નહીં, મને કે તમે વાતો કરતા હતા ને તે બધું હું જાણી જાય. હું કે
એટલે મારા દોઢ પગાય બે લાફો મને માર્યા. હું કહું હું કહું આવું ચમ લંગાતા લંગાતા હેડો. એ તો કે નગીનજી તમે જોઈ લઈ કે
જોડે આવીને જાય કે ટીનુજી જોડે જવું તો જાવ તો હું શું કરું?
જવું ટીનુજી જોડે કહું કારણ કે આપણને અમને બેન જ જબરા લડાવી દીધા. ટીનુજી, અલે ટીનુજી શું વાત કરું ભલો મને.
આવો વિનુજી આવો. હા શું થયું?
અલે આ તો આપણે સમજાય શું થયું શું ભલો મને.
ચમ?
અલે આ શું વાત કરું, આ પેલા જાણોજી અને આ પેલા નગીનજી નહીં, આ અમને હે ને આપણે બેન લડાવવાનો પ્લાન બનાવ્યો હતો યાર.
હા આ પોણી વારવાનું એમાં.
ઓય એમને આ બધું હે ને હું પેલું વાડે સાંભળ્યું તું, મને ખબર હતી, પણ હારું આવું તો નહીં થાય ને.
હા
પછી આ તો તમે મને આપણે બબાલ થઈ ને એટલે મને લાઈટ થઈ કે આવા વાતો કરતા હતા ને એટલે આ જ પ્લાન હશે એમનો.
હા બોલો મોણા તમારે ભેરું ના કહી દેવાય તો યાર આપણે માથાકૂટ ના થાય.
એટલે પછી પણ મને થોડી ખબર આવી કે આવું થશે, પણ આજ છોડવા નહીં એમને.
જેણોજીને એ હ ચો એ ખાલી તમે કહો હેડો આજે આજે હા ના છોડવા નહીં હેડો.
એ એમના એ એમના બોરે હ. એટલે કાર ઝાલો, તમે કાર ઝાલો, આવું ના કરશો.
આજે તો કાર નહીં વિનુજી, આપણે બે રાત ચેવો હોય એમ કો ખાલી.
તા હું એટલે કહું તા એ હમણાં બોરે જ હેડો તમે.
આજે તો મારું મગજ ફેલ છે સમજી લો, આજે છોડવાના નહીં એમને.
તા પૂરો માં તો પગે તમે ભાજી નાખો ભલો મને એની જોડ તો થઈ ગયો.
અરે હું તમારી માફી માંગુ છું વિનુજી, પણ કાર નહીં, તમે હેડો ખાલી.
શું વાત કરું? ના તમે કાર ના બેહાડશો.
એ એ ઉભા થાવ. ચમ મારા બે ભાઈઓ વડારે અહીંયા હેડ પેરા ચમ વડારે હે હમણાં બેન ચમ વડારે ચમ
એ બોલ્યો શું હા પણ પણ વાત તો કરો, પણ
તમને ખબર નહીં બે જણા હતા, બે
વડારે ચમ હમણાં વિનુજી બેન હે
પણ પેલા વાત તો કરો બુડો, વાત તો કરો, શું
જણા બે જણા
વાત કરો એટલે
થયું?
કશું કશું વાત નહીં કરવી, કશું વાત નહીં કરવી.
હજુ તો ખબર નહીં તમને.
ડાયરેક્ટ તમને મારવા મળે તમે.
એ બધી તમે આ બે જણા હે
ઓહ, એટલે ના મારશો.
શું ના મારશો?
વિનુજી
પાછો ભૂત તો આમાં શું થયું એ તો કહો.
તમે ખાલી અમે વિનુજી બેન વડાર્યા ચમ
આ આ એમનો પ્લાન
પણ વાત તો કરો, થયું શું?
આમાં શું થયું એ તો કહો.
હતો, પ્લાન હતો.
શું થયું એટલે
તમે તો એકદમ આઈને ફરી વળે, પણ કહો તો ખરા.
ફરી વાર એટલે અમાર બેન એક હંગાત વારો આલ્યો.
એટલે જાનકી તમને કહ્યું નતું હમણાં મેં શું કહ્યું તું? તમે પેલા વાડે વાતો કરતા હતા તો ખબર હે?
હોવા
એ બધું મેં વાપર્યું તું.
પણ ભૂડા અમે હજી એવો પ્લાન જ ખાલી વાત જ કરી હે, તમને વઢારવાની શું વાત કરે?
અલ્યા વાતો નહીં, આ તો પછી મને લાઈટ થઈ મગજમાં કા ટીનોજી માર જોડે બબાલ ચમ કરી, પછી મને ખબર પડી કે આ બધી ચરમણી જ તમારી હતી.
વેણોજી તમે તો હો ને નાના વિનુજી બેન તમે વડાર્યા હો, બેન વડાર્યા હો.
તમે હે ને અમને બેને વડારે, બેને બેને વડારે.
તમને ખબર હે ને ચેવા અમે
તમે ઓછા નહીં, ઓછા નહીં, ઓછા નહીં.
આ તમારા લીધે મારે ચાયડું ભેણું થઈ ગયું.
શું બ્યાનું થઈ ગયું, બ્યાનું થઈ ગયું એમ કરો હો?
લે મારી ડોગર ભરી જાય ભલો માણસ, તમને તમને ફોન પડે હ,
અરે પણ
શી ખબર
ડોગર ભરી જાય.
તમને ફોન નહીં પડતી એમ કહું, હું વાગેર ભરી જાય તો વહેલા આવી જઈએ
તાર અમારો રાગ કેવો હતો, રાગ કેવો હતો અમારો?
આઈ જઈએ તે અને હમણાં બેન વડાર્યા તમે.
તાર
તો નહીં તમે ઝટકા વાગી જાય તમને.
વઢારો પડે ને તાર.
અરે ઝટકા લે લે, હજુ તો આયો સુધરતું નહીં, હજુ તો સુધરતું નહીં.
વડારવો પડે છે. આ ટાટલો મારીએ તોય
સુધરો સુધરો,
જેનુજી, હમણાં હજુ વધારે વધારવા આપણે એ કઈ પ્લાન બીજો બનાવીશું.
બનાવો
હા, વઢારવા તો હદ.
હજુ તો વડારવાનો પ્લાનિંગ કરે એમ.
પ્લાન,
હવે તો જયા ને તમે જો, હવે તો નહીં છોડું, હવે તો જયા.
પ્લાન બનાવે, પ્લાન બનાવે,
અરે ટીનોજી,
હવે છોડતો હોય
પ્લાન
અરે
બારી.
બનાવે તો પ્લાન બનાવે,
હજુ તો પ્લાનિંગ બનાવ, હજુ તો પ્લાનિંગ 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 બનાવ, પ્લાનિંગ.
ઓ તમારી આ તો અરે
લે ઓય, વઢાવ.
કપૂરજી તમે વચ્ચે લાવશો હો, કપૂરજી વચ્ચે લાવશો.
અરે ટીનોજી, શું છે તમાર?
કેમ મારો હમણાં?
કપૂરજી વાત કરું, હમણાં વિનુજી ના બેન આ લોકોએ વડાર્યા હમણાં
હા, શું કરો બબલ કરો? કોણ?
કપૂરજી નહીં વડાર્યા તો બધા બે જુઠ્ઠા જ છે.
એટલે ચમના વડારે વિનુજી
અલ્યા આમને બેને જ એવો પ્લાન બનાવ્યો ને કે જો અમે બે જણા વળીએ ને એવો પ્લાન બનાવે. એક જ દાડે પાણી અમને બેન હાલવાનું કર્યું.
બેન આલ્યું.
આમને?
હોવ ભાઈ, અમારે બેન બબાલ થાય કે નહીં?
અરે જેણોજી, તમને ખબર પડતી નહીં?
એટલે એવું નહીં કર્યું યાર,
આ બોર હે તે તમારો નવાઈ નો હા, વાડા ફરતી તમે પાણી આલતા હોય તો તે દાડે તમે એવું કર્યું હતું પેલા કાકા કાકા ભત્રીજાન
એવું નતું. બોર હા ખબર મારી બોર ચાલુ કરે ને આખું ચાયડું જો તમે ભેણું થઈ ગયું ને,
બેનું તો થઈ જ જાય ને.
પણ ચમનું થયું એ તમને ખબર હે?
હા,
અમને કીધું મેં કહું પાણી વાળી જજો, પણ આયા નહીં. મેં મારી ખોલ નાખી તો પાણી એમને જઈને ફરી વળી ફરી બોર બંધ કરીને ટીનું જીન કહ્યું કે પાણી તમે વાર લો, તમે એ આવી ગયા ને આવી ગયા, મારું શું?
અરે આ મન માતાના કાર ઝાલે છોડે નહીં હું.
આ
અરે કાર તમારો બેહાડો.
કપૂરજી
આ બધો પ્લાન તમને આ બધું સમજાવે, પણ મૂળ તો એમનો પ્લાન અમને વધારવાનો જ હતો.
વડારવાનો હતો.
સાચું કહો તમે, આવો પ્લાન બનાવ્યો તો તમે?
એટલે એવું નતું કપૂરજી, હું જયારે મારે પાણી વારવાનું તો આ બે હે ને ફૂલ દાદાગીરી કરતા રહ્યા, મને મારવા આવતા રહ્યા, એટલે મેં પ્લાન બનાવ્યો,
આ તે તમને મારા
એટલે આયા એમને એનો બદલો લેવા બનાવ્યો પ્લાન તમે.
બદલો લેવા મેં પ્લાન બનાવ્યો.
પણ
જેનું જઈને મેં વાત કરી, હું કે આ રીતે પ્લાન કરો,
અરે આવા ડબ્બી મોટા તમે સુધરો. આ પ્લાન બનાવ્યા વગર આવ્યા બે વડા અને તમને ખબર ના પડે બોરે વારા ફરતી પાણી આલે.
અમાર તો વિનુજીના ટોગા અહીં કાઢી જ નાખવા.
કાઢી જ નાખવાના હતા.
એ તો કપૂરજી તમે તમે આ ને એટલે નકર આ બે ના તોગા ખભામાં કાઢી નાખત, ખભામાં આજ તો.
એમ તો છે એના ફરી ટોગા કાઢે ખબર હે ને, મગજના તો અમે ભમેલા હા, ભાગી નાખત.
આ તમાર બુઢો સ્યાજ શરીર સારું નહીં, તમે માથાકૂટો બહુ કરો છો.
આ પણ દાદાગીરી જો તમે, દાદાગીરી જો કરો દાદાગીરી.
ના ના આજ તો પણ એમનો હે ને આજ એવા મારત ને એવા આ ખભા પગ ને બે હે ને ખાટલા છૂટા કરી નાખે એમને.
અલ્યા ભાઈ સમજાવો સમજાવો,
અરે આ ટીનોજી નું મગજ તમને ખબર નહીં, ભમેલું ભમેલું કરે હ.
ચકરી હા,
શું ચકરી?
ચકરી હોય ને
નહીં.
કશું ચકરી નહીં અમે.
એક તો ચકરી હતી પણ બીજાને ચકરી બનાવે.
આ આવરી વધારે એટલે પેલા તમને
અલ્યા ધપ્પો કપૂરજી આ બચી ગયા તમે.
તમને
બહુ વધારે
સમજાવો સમજાવો.
પેલા તમને વડાવીને મારે તા ટીનુજી.
બોલશો ને તો તોય કાશે કોઈ હવે આપણે વાંકમાં હ
આવા તો કપૂરજી હસવડાવશે, તમે શું લેવા બીવો? ખબર નહીં પડતી યાર.
આટલો બધો માર ખાય તો ધરાય નહીં.
હજુ તો કપૂરજી ની વાત કરો આયો,
હજુ કપૂરજી
અલ્યા
હજુ તો ખબર નહીં લે મારે હજુ.
મારો
હજુ તો તમે મને ઓળખતો નહીં, મગજનો તો ભમેલો હું તે સમજી
ઓહો,
ધપ્પો ધપ્પો એમ કહું,
લો.
કપૂરી નવડો ઊંચા કરી કરી નાખી.
બચાવો ને યાર તમે
અરે હાય હાય આવ્યા.
ધપ્પો ને એમ કહું, ખબરતા નહીં
તમે કોને કઈ હવે ભૂલ થઈ ગઈ અમારે.
ખબર આ નહીં મગજ તો ભમેલો હું.
હવે ખંચેરી નાખશે બે જણા. આ બધો
માતા ના આવડે મને કાર ઝાલો રહેતો નહીં.
મગજમાં લેતા નહીં કશી કોઈની વાત.
કાર ઝાલે નારે, તમે થોડી વાર બોધ દો કાર તમતાર.
કપૂરજી એવું ના હોય યાર, હપુ જોઈ વડારા એવું થોડું ચાલતું હોય ભાઈઓને.
ભુવાજી હે ભુવાજી,
તમે મારી વાત વાપરો.
આમ આમ ધૂનતા હોય એવું કરે.
અલ્યા એ
તું તો નહીં લે, મને કાર આવડે ઝાલો નહીં રહેતો.
જાઓ નકર છોડશે નહીં હવે તમને.
હવે આડકું નહીં રહ્યું તો માર ખાઈને ધરે જાય, મને માર ખવડાય કે બંધ થા ના. હવે કપૂરજી આય, હવે સમાધાન કરાવીએ, માફી માંગી લે, બીજું શું કરીએ?
મારું વાપરવું કે નહીં વાપરવું તમારે?
હવે વાપરવું હવે.
વાપરું આટલી
નકર પછી હું જઉં.
ના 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 વાપરવું.
વખત તમારું વાપરી લે,
હે વિનુજી?
હવે તમે જે કામ કરો નકર અમે તો આજ તમે ના હોત ને તો અમને પૂરા જ કરી નાખત.
હા
આટલી વખત તમારું વાપરી લઈએ બસ.
અરે આ તો દાડો રાત પર તમારે આવું થશે ને તો ચોય આવ્યા મારી મારી ધુમાડા કાઢી કાઢશે તમારા.
રાતે તો હું કરંટ મેકી રાખું. હા, આવન તાકાત છે.
વાત કરો તો કોનો વારો હતો પાણી વારવાનો?
પાણીનો વારો હતો વિનુજીનો.
હા તો વિનુજી, વિનુજીને પાણી વારી લેવા દો તો હવે બરોબર.
હા,
અરે ના ના કપૂરજી, હવે અમે હે ને આ કકરાટમાં કકરાટમાં અમે બે હે ને એવા વળ્યા ને આ ટીનુજી મને હે ને આ લાકડી મારી નહીં, જો અમારો પગ ફૂલી ગયો એટલે મારે હે ને દવાખાને જવું હોય ને અમે એમને ખાતર પૂકી દીધું હજારમાં, બરોબર?
હા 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 એવું હોય એમ ને? હા હા
એટલે ખાતર પૂકી પાણી એમને વાર લેવા દો, હું કાલે વારે.
હા
ટીનુજી ઓ આજ તમે વાર લો.
કાલે વારસો હું આજે વારલો ને પાણી. હા તે કશો વાંધો નહીં, હું આજ પાણી વાર લઉં હેડો.
હા, કારણ કે મારે દવાખાને જવું પડે, આ પગ બહુ દુખે પેલો માણસ.
હાર હાર હાર,
હા
હા હા તમે દવા લઈ આવો, એ પાણી વાર લે બરોબર.
દવા લઈ આવો તમે. હા
હા
અરે ભલો માણસ પણ આવું હંપીને કામ કરતા હોય ના સારું.
હા, ત્યાં સમજીને સમજીને કામ કરવાનું.
હંપીને જ કામ કરીએ હે ને અમે તો.
અલ્યા અમે હંપીને જ કામ કરીએ, પણ આ બે જણાએ બધું કરાવડાવ્યું.
અને તમે હવે પછી આવું ના કરતા. આ ભયો ભયો
હા, હવે તો એવું નહીં થાય.
ભયો ભયો ભળ્યો આજ્યો કહેવાય ઓના.
આજ્યો કહેવાય.
હા,
હા,
આજ્યા જેવું કામ ના કરશું, આજ્યા જેવું.
ના કરશો
આવો આજ્યો પેદા ના કરશો.
હા,
ભયો ભયો
અને
આપડે ભાઈઓ બધાને કેવો
સુધરો
તમે ટાઈમે આવવાનું રાખજો હવે.
રાગ છે. એટલે હવે વહેલું મોડું થાય કપૂરજી, એવું નહીં તારે?
થાય.
સુધરો સુધરો. હો,
હા.
અરે કશો વાંધો નહીં, હેડો.
જો આવું ને આવું કામ તમે હંપીને કરશો ને તો તમારે એ જ વાતની ખમાર મજા રહેશે. પાણી વાળો હેડો હવે.
હા, હેડો, અમે પોણી વાળી.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.